તો ભાઈ, ગુડ મોર્નિંગ, તમારું સ્વાગત છે એકવાર વિડીયોમાં. તો આપણે 8 વાગી ગયા છે અને ટાઈમ થઈ ગયો છે કર્મભૂમિ તરફ જવાનો. તો નીકળી રહ્યા છીએ આપણે, મળીએ તમને પછી. જોઈ શકો છો, સવાર સવારના પોરમાં એક્ટિવાની બૂમ પડી ગઈ છે. ખબર નહીં, ચાલુ રસ્તે એક્ટિવા બંધ થઈ ગયું છે, તકલીફ આવી ગઈ છે કઈ. ભાઈ, પેલા કાકા તો એક્ટિવા ખોલીને ક્યાંક જતા રહ્યા છે. હવે આવે એની રાહ જોવાની ને. એક તો આપણે મોડું થાય છે આજે સાઈડ ઉપર જવાનું, ઓલરેડી મોડો હતો હું 2 દિવસની રજા પછી. હવે જોઈએ કેટલી વાર લાગે. ફાઇનલી આપણો પટ્ટો આવી ગયો છે, કામ ચાલુ થઈ ગયું છે. જોઈએ હવે કેટલી વારમાં થાય છે. ફાઇનલી લાખો મુસીબત પછી હવે સાઈડ ઉપર પહોંચી ગયા છે. હવે કરશું કામ આપણે, મળીએ તમને હમણાં. તો ભાઈ, ફાઇનલી આપણે રેડી છીએ કપડાં બપડા બદલીને કામ કરવા માટે. હવે કામ બામ કરીશું મસ્ત.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll And on and on we'll
એટલે ફાઇનલી આપણો ટાઈમ થઈ ગયો છે ઘરે જવાનો. 6 વાગી ગયા છે, આપણે જઈએ હવે ઘરે.